હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મીઠાઈવાળાની દુકાન જેવી મોંઘી બનતી મીઠાઈઓ એકદમ ઘરે સસ્તી બનશે અને બહુ અમેઝિંગ બને છે ટેસ્ટમાં. તો આ મોંઘી મીઠાઈઓ ઘરે તમે કોઈ પણ બનાવી શકે છે અને બહુ ઇઝી રેસીપી છે. તો એકદમ દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે, ગેસનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો આ રેસીપી તમે તહેવારોમાં જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા ફ્રીઝરમાં મૂકેલા કાજુ લીધા છે. તો અડધો કપ એટલે કે એક અડધી વાટકી જેટલા મેં કાજુ લીધા છે. ફ્રીઝરમાં મૂકવાથી કાજુ હાર્ડ થઈ જશે અને પાવડર એકદમ સારો એવો બનશે. ત્રણ ઇલાયચી ઉમેરી દઈશું, તો આખી ઇલાયચી ઉમેરવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો ફ્રીઝરમાં મૂકેલા કાજુ પીસવાથી એકદમ સારો એવો પાવડર થાય છે. તો તમે જોઈ શકો છો કેટલા ઠંડા કાજુ છે. એ જ રીતે મેં એક કપ જેટલું ફ્રીઝરમાં મૂકેલું ડેસિનેટેડ કોકોનટ લીધું છે, એટલે કોપરાનું છીણ. તો બંને વસ્તુ ફ્રીઝરમાં મૂકીને જ લેવાની, નહીં તો તમે પાવડર બનાવશો ત્યારે એમાંથી તેલ રિલીઝ થશે અને એની પેસ્ટ રેડી થઈ જશે, તો પાવડર બિલકુલ નહીં બને અને મીઠાઈ તમારી બરાબર નહીં બને. તો તમે જોઈ શકો છો મેં અહીંયા એકદમ ફાઇન એવો પાવડર રેડી કરી દીધું છે. બંને ફ્રીઝરમાં મૂકેલા લીધેલા છે. તો આ રીતે ચેક કરીને હું તમને બતાવી રહી છું. તો તમે જોઈ શકો છો પાવડરમાં ઓઇલ રિલીઝ નથી થયું, એકદમ ડ્રાય પાવડર રેડી થયો છે. તો મિક્સિંગ બાઉલમાં આપણે કાઢી લઈશું. તો આ મીઠાઈ બહુ ટેસ્ટી એવી બને છે, તો જરૂરથી ટ્રાય કરજો. ખૂબ ઓછા ખર્ચમાં બનીને રેડી થઈ જાય છે. મીઠાઈને સ્વીટ બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલી ખાંડ લીધી છે. તમે ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો છો. અને એકદમ ફાઇન પાવડર એનો વાટવાનો છે, પીસી લેવાનો છે. તો તમે જોઈ શકો છો. તો આ કોપરું અને કાજુ બંનેમાં આ આપણે સાકર એટલે કે ખાંડ ઉમેરી દઈશું અને મિક્સ કરવાનું છે. તો એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો. તો ખૂબ ઓછા ખર્ચમાં અને ખૂબ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી અડધો કપ જેટલા કાજુથી આ મીઠાઈ રેડી થઈ જાય છે. દેખાવમાં પણ બહુ ટેસ્ટી એવી લાગે છે. તો હવે એમાં આપણે વન થર્ડ કપ જેટલો મિલ્ક પાવડર, તમે અહીંયા માવો પણ લઈ શકો છો, પણ બજારમાં માવો મિલાવટવાળો મળતો હોય છે, ડુપ્લિકેટ મળતો હોય છે, અને આ મિલ્ક પાવડર કોઈપણ કરિયાણાની સ્ટોરમાં મળી રહે છે. તો એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું, તો એકદમ ક્રીમી એવો ટેસ્ટ આવશે. તો મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલું ઠંડુ દૂધ લીધું છે. તો ત્રણ ચમચી જેટલું આપણે દૂધ ઉમેરી દઈશું અને લોટ બાંધી લઈશું. તો અહીંયા પાંચથી છ ચમચીથી જ તમારો લોટ રેડી થઈ જશે. તો આ રીતે દૂધ ઉમેરશો તો લોટ એકદમ સારો એવો તૈયાર થશે. તો એક સાથે દૂધ નહીં ઉમેરવાનું. જો તમે દૂધ ઉમેરી દેશો તો ખાંડ અને કોપરું હોય એમાં ઓઇલ રિલીઝ થશે એટલે લોટ ઢીલો થઈ જશે. અને એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સારો એવો લોટ અહીંયા બાંધી લીધો છે. તો બહુ સોફ્ટ એવો લોટ નહીં બાંધવાનો. લોટ બંધાઈ જાય એટલે દસ મિનિટ ઢાંકીને રેસ્ટ આપીશું, એટલે એકદમ સારી રીતે લોટ સેટ થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા દસેક મિનિટ જેવું થઈ ગયું. ફરી પાછું એકવાર આ રીતે મસળી લઈશું. હવે આપણે એનો રોલ તૈયાર કરીશું. તો આ રીતે રોલ તૈયાર કરવાનો અને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરવાના. તો હું અહીંયા ત્રણ કલરની મીઠાઈ રેડી કરી રહી છું. તો આ રીતે એકદમ સિમિલર પાર્ટમાં ત્રણ ડિવાઈડ કરી લેવાના. તો એક સરખા જ આ રીતે ડિવાઈડ કરવાના. હવે હું અહીંયા ફૂડ કલર લઈ રહી છું. તો લિક્વિડ કલર છે તો રેડ કલર ઉમેરી દીધો, ગ્રીન કલર ઉમેરીશું અને યલો કલર ઉમેરી દઈશું. જો તમારી પાસે આ કલર ના હોય તો તમે કેસરવાળું પણ દૂધ લઈ શકો છો, રેડની જગ્યાએ બીટ લઈ શકો છો અને ગ્રીનની જગ્યાએ તમે પાલક, એટલે કોઈ ટેસ્ટ નહીં આવે. તો આ રીતે નેચરલ કલર પણ તમે ઉમેરી શકો છો. તો આ રીતે કલર સાથે લોટને મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા ત્રણે ત્રણ કલરના લોટ રેડી કરી લીધા છે. તો હવે આપણે પૂરીની સાઇઝના લુવા કરી લઈશું. તો લગભગ છ જેટલા લુવા રેડી થશે એક કલરમાંથી. તો આ રીતે આપણે લુવા રેડી કરવાના છે. તો એ જ રીતે હું ત્રણેય કલરના લુવા ગોળા રેડી કરી લઈશ. તો તમે જોઈ શકો છો એકદમ સારા એવા ગોળા મેં રેડી કરી લીધા છે. તો હવે મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા યલો કલરનો ગોળો લીધો છે. તો પાટલી ઉપર આ રીતે ઘી લગાવી બટર પેપર ઉપર મૂકી દીધું અને હળવા હાથે આ રીતે આપણે વણી લઈશું. તો પૂરીની સાઈઝનું આ રીતે વણી લેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો અને આ રીતે આપણે હાથમાં લઈ લઈશું અને વચ્ચે રેડ કલરનો ગોળો આ રીતે મૂકી અને ચારે બાજુ પેક કરી દઈશું અને એકદમ હળવા હાથે બંને હાથની હથેળી વચ્ચે આ રીતે ગોળો રેડી કરવાનો છે. તો એ જ રીતે મેં ગ્રીન કલરનું પૂરી વણી લીધી અને વચ્ચે યલો કલરનો ગોળો મૂકી આ રીતે ચારે બાજુ કિનારો પેક કરી એકદમ હળવા હાથે આપણે ગોળો રેડી કરી લઈશું. તો એકદમ ઇઝી રેસીપી છે, તો એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે. માર્કેટોમાં આ મીઠાઈ બહુ જ મોંઘી મળતી હોય છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધા જ ગોળા રેડી કરી લીધા છે. અડધો કલાક માટે આપણે પંખા નીચે સૂકવવા મૂકીશું અને અડધો કલાક પછી આ રીતે ચાંદીનું વર્ક આવે એ રીત એ આપણે ગોળાને આ રીતે પેપર સાથે આ રીતે ચારે બાજુથી પેક કરી દઈશું, એટલે એકદમ સારા એવા મીઠાઈ ઉપર આ ચાંદીનું વર્ક લાગી જશે. તો તમે જોઈ શકો છો, અને આ ચાંદીનું વર્ક કોઈ પણ કરિયાણા સ્ટોરમાં ઇઝીલી મળી જશે. એ જ રીતે હું બીજા લુવાને પણ વર્ક લગાવીને બતાવી રહી છું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં ચાંદીનું વર્ક લગાવી દીધું. તો જેટલામાં આવે એટલામાં જ આપણે લગાવીશું અને બધા જ ગોળા આ રીતે મેં રેડી કરી લીધા છે. હવે આપણે કટ લગાવીશું. તો નાઈફની મદદથી આ રીતે વચ્ચે થોડું પ્રેસ કરવાનું. આ રીતે આપણે ઊભું અને આડું આ રીતે આપણે કટ કરી લઈશું. પછી આપણે ક્રોસમાં કટ કરીશું, એટલે ટોટલ આઠ જેવા કટ મૂકીશું. તો તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવી જ આ મીઠાઈ બનીને રેડી થાય છે. તો તહેવારોમાં ખાસ કરીને આ જરૂરથી ટ્રાય કરજો. બહુ ઓછા ખર્ચમાં ઘરે બનીને રેડી થઈ જાય છે. તો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો અને જરૂરથી આ રેસીપી ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં કહેજો તમને આ રેસીપી કેવી લાગી અને કોણ કોણ આ રેસીપી બનાવવાના છે એ પણ મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. તો આવજો.